રાધે રાધે સૌને, જય શ્રી કૃષ્ણ. આજે ચરોતરની આ દિવ્ય ધરામાં, આણંદની આ વિદ્યાનગરીમાં આટલો સુંદર મજાનો એક યજ્ઞ, એટલે કે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના તત્વાધાનમાં જ્યારે થવા જઈ રહ્યો છે અને વિદેશની ધરતીમાં રહીને પણ પોતાના વતન પ્રત્યેનો અહોભાવ જે ભારતીબેન અને કેતનભાઈને છે કે જેઓ મુખ્ય મનોરથી પરિવાર બન્યા છે, આ સેવાનો યજ્ઞ માત્ર ને માત્ર જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ, કે જે આપણા સમાજના આર્થિક ચિંતિત જે પરિવારો છે, જે ભૂખ્યાઓ છે એને ભોજન કરાવવું, કોઈને આર્થિક કોઈ તંગી હોય તો એને મદદ કરવી, એના એક હેતુ માટે જ આ આયોજન થયું છે. અને જેના પ્રમુખ ટ્રસ્ટી શ્રી જયેશભાઈ ભટ્ટ પણ અમારી સાથે અહીંયા હાજર છે. ભગવાનને પ્રાર્થના કરી આજના દિવસે કે આણંદની ધરતીમાં બીજી વખત જ્યારે ભગવાન ઠાકોરજી પધાર્યા છે તો આણંદની તમામ જનતાઓ આ ભગવાન ભાગવતની કથાનો લાભ લઈ અને આ કથાના માધ્યમથી પોતાના જીવનને મંગલમય તરફ લઈ જાય એવી પ્રાર્થના સાથે આ મહોત્સવની આપ શુભને સૌને શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.